ભાગવતમ સ્કંદ 3, અધ્યાય 3, વૃંદાવન પછીની ભગવત લીલાઓ, શ્લોક સંખ્યા 27. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. હિરણ્યમ સોનું, રજતમ રૂપું, સંયામ પથાર્યું. હિરણ્યમ રજતમ સંયામ વાંસાંસ્ય જીનકંબલાન યાનમ રથાનિભાન કન્યા ધરામ વૃત્તિકરીમપી. હિરણ્યમ સોનું, રજતમ રૂપું, સંયામ પથારીઓ, વાંસાંસી વસ્ત્રો, અજીન ચર્માસનો, કંબલાન ધાબળા, યાનવ વાહનો, સ્થાન રથો, ઇભાન હાથીઓ, કન્યા કન્યાઓ, ધરામ ભૂમિ, વૃત્તિકરીમ આજીવિકા, અપી પણ. અનુવાદ: બ્રાહ્મણોને દાનમાં ફક્ત હષ્ટપુષ્ટ ગાયો જ નહીં, સોનું, સોના રૂપાના સિક્કા, સૈયાઓ, વસ્ત્રો, ચામાર્શનો, ધાબળા, વાહનો, ઘોડા, રથ, હાથીઓ, કન્યાઓ તેમજ તેમના નિભાવ માટે પૂરતી ભૂમિ પણ આપી. ભાવાર્થ: આ બધા દાન એવા બ્રાહ્મણો માટે હતા જેમના જીવન પૂરેપૂરા આધ્યાત્મિક તેમજ ભૌતિક એમ બંને રીતે સમાજ કલ્યાણ માટે સમર્પિત હતા. બ્રાહ્મણો પગારદાર નોકરી તરીકે તેમની સેવા નહોતા. બ્રાહ્મણો પગારદાર નોકર તરીકે તેમની સેવા નહોતા આપતા, પણ સમાજ તેમની તમામ આવશ્યકતાઓની પૂર્તિ કરે તો જે બ્રાહ્મણોને લગ્નની મુશ્કેલી હોય તેમના માટે કન્યાઓની પણ વ્યવસ્થા થતી. આથી બ્રાહ્મણો માટે કોઈ આર્થિક સમસ્યા ન હતી. ક્ષત્રિયો અને વૈશ્યો તેમની બધી જ જરૂરિયાતો પૂરી પાડતા અને તેના બદલામાં બ્રાહ્મણો સમાજને પૂરેપૂરા સમર્પિત હતા. ભિન્ન ભિન્ન વર્ણો વચ્ચે આ પ્રકારનો સામાજિક સહકાર હતો. બ્રાહ્મણ વર્ગ અથવા જ્ઞાતિ ધીરે ધીરે આરામપ્રિય થઈ ગઈ, કારણ કે બ્રાહ્મણને યોગ્ય ગુણ તેમનામાં ન હોવા છતાં સમાજ તેમનું પોષણ કરતો હતો. ત્યારે તેમનું પતન થયું અને તે બ્રહ્મબંધુ અથવા કુપાત્ર બ્રાહ્મણ બન્યા અને ધીરે ધીરે સમાજના અન્ય સભ્યો પણ પ્રગતિશીલ જીવનના સામાજિક ધોરણથી નિમ્ન સ્તરે આવતા ગયા.
શ્રીમદ ભગવદ્ ગીતામાં વર્ણવ્યા મુજબ વર્ણ વ્યવસ્થા ઈશ્વર નિમિત્ત છે. તેથી વ્યવસ્થા સમાજનું તે જે કાર્ય કરતો હોય તેના ગુણ અનુસાર ગોઠવાયેલી છે. અને આજના પતિત સમાજમાં ખોટી રીતે દાવો કરવામાં આવે છે તે પ્રકારના જન્મજાત અધિકાર રૂપે નથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવનમ સાદ્વૈતં સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંતમ રાધાકાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. આ શ્લોકમાં બ્રાહ્મણનું શું કર્તવ્ય છે અને બ્રાહ્મણ કેવા હોવા જોઈએ એનું પ્રભુપાદે વર્ણન કર્યું અને બ્રાહ્મણનું પતન કેમ થયું એમાં આમાં ઉલ્લેખ કર્યો. અને બ્રાહ્મણો પગારદાર નોકર તરીકે ન હતા. આટલા પોઈન્ટો પ્રભુપાદે એમાં આપ્યા. તો આ વૃષ્ણિઓ અમુક દ્વારકામાં રહે છે, જે શાશ્વત ભગવાનના સનાતન ભક્ત હતા, અને બાકીના પ્રભાસ તરફ જાય છે અને ત્યાં આ લોકો આ બ્રાહ્મણોને દાન કરે છે. અને બ્રાહ્મણોને દાનમાં ફક્ત ગાયો જ નહીં અપાતી હતી. પ્રભુપાદ કહે છે કે સોનું, સોનાના રૂપા, સિક્કા, ધાબળા, ચામર, સૈયા એટલે પથારીઓ ઇત્યાદિ દરેક વસ્તુઓ અપાતી હતી. બ્રાહ્મણને કોઈ અછત નહીં હતી. ત્યાં સુધી કે બ્રાહ્મણને કન્યાઓ પણ આપવામાં આવતી હતી કે જે બ્રાહ્મણના મેરેજ નહીં થતા હોય તો એ રીતે ક્ષત્રિયો અને વૈશ્યો બ્રાહ્મણોની આ વ્યવસ્થા પૂરી પાડતા હતા.
જેમના જીવન પૂરેપૂરા આધ્યાત્મિક તેમજ ભૌતિક એમ બંને રીતે સમાજ કલ્યાણ માટે સમર્પિત હતા. એટલે બ્રાહ્મણનું કર્તવ્ય છે કે જે સમાજ છે તે ગેરમાર્ગે દોરાય નહીં, ધર્મની વિરુદ્ધ નહીં થાય. ધર્મ શું છે, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે અને વર્ણ વ્યવસ્થા કઈ રીતે સચવાઈ રહે. ભગવાન કહે કે ચાતુર્વર્ણ્ય માયા સિસ્ટમ, એટલે આજે ચાર વર્ણની જે સ્થાપના કરેલી છે તે મારા થકી છે. એટલે બ્રાહ્મણ એ જે ભગવાન જે આદેશ આપે છે તે રીતે એ સમાજનું શું કરે છે, ઉપદેશ પ્રદાન કરે છે, જેથી કરીને ધર્મનો હાસ નહીં થાય, લોક પાપવૃત્તિ તરફ નહીં જઈ અને આ વ્યવસ્થા બધી સંભાળાઈ જાય. તો બ્રાહ્મણના ગુણો આપેલા છે. સમો દમસ્તપ શૌચમ શાંતિરાર્જમ એવ ચ જ્ઞાનમ વિજ્ઞાનમાસ્તિકમ બ્રહ્મકર્મ સ્વભાવજમ. ભગવદ્ ગીતા 18મા અધ્યાયમાં 42 શ્લોકમાં પ્રભુપાદ લખે કે શાંતિ પ્રિયતા, એટલે બ્રાહ્મણ હંમેશા શાંત પ્રિયતા હોવા જોઈએ. આજે આપણે કળિયુગમાં જોઈએ છીએ લોકો દાન કરે છે, બ્રાહ્મણોને દાન કરે છે, મંદિરોમાં દાન કરે છે, તો વાસ્તવિક શું એ જે બ્રાહ્મણોની સલાહ લે છે, દાન કરે છે, ઇત્યાદિ કરે છે, તો એ વાસ્તવિક બ્રાહ્મણ છે કે નહીં? અહીંયા શાસ્ત્ર આપણને બતાવે છે કે કયા બ્રાહ્મણની સલાહ લેવી જોઈએ, કયા બ્રાહ્મણને દાન કરવું જોઈએ અને કઈ રીતે ગૃહસ્થ જીવન વિતાવવું જોઈએ તે આ બ્રાહ્મણ પાસેથી સલાહ લેવી જોઈએ. ઇવન કે રાજાએ પણ બ્રાહ્મણોની સલાહ લેતા હતા, હા, અને એ રીતે રાજ્ય કરતા હતા, જેથી કરીને રાજ્ય શાંતિથી ચાલી શકે અને જે પ્રજા છે તે ધર્મપરાયણ હોય અને એ ભગવદ્ધામ જઈ શકે. એ માટે અહીંયા બ્રાહ્મણોના ગુણ આપ્યા. શાંતિ, એટલે બ્રાહ્મણ હંમેશા શાંતિ હોય છે, ઉગ્ર નથી થતા, હા, કારણ કે હંમેશા એ સતોગુણમાં હોય. અને આગળના શ્લોકમાં આવશે કે બ્રાહ્મણોને ભગવાનને ભોગ લગાવેલું પ્રસાદ આપવામાં આવતો, ભગવાનને ભોગ લગાવ્યા વગર બ્રાહ્મણને પ્રસાદ પણ નહીં આપતા હતા. એટલે ઘરે જે બોલાવે છે આપણે બ્રાહ્મણોને, આજે કળિયુગમાં તમે જુઓ બધાને 21 કન્યાઓ કુંવારીને બોલાવે છે, બ્રાહ્મણોને બોલાવે છે, પણ વાસ્તવિક ભગવદ્ ગીતામાં ભગવાન કે મને ધરાયા વગર જે પણ કંઈ તમે ખાવ છો તે પાપ ખાવ. એટલે આજે કળિયુગમાં તમે જુઓ મોસ્ટ ઓફલી બ્રાહ્મણ અમે જોયું છે અમારા ઘણા ખરા પાન માવા તમાકુ ખાવાવાળા, હા, બહારનું ખાવાવાળા, કથા ઇત્યાદિ હવન કરતા હોય તો પણ પગે હાથ લગાવતા હોય, વચ્ચે ચા પી. તો આ રીતે બ્રાહ્મણની પવિત્રતા નથી રહેતી.
એટલે શું થાય છે? બધા દોષો ઉત્પન્ન થાય અને વાસ્તવિક જે કાર્ય લોકો કરાવે છે તે સંપન્ન થતું નથી અને વધારે વધારે દુઃખમાં પડે છે. એટલે બ્રાહ્મણના કર્તવ્ય, બ્રાહ્મણના ગુણ છે શાંતિપ્રિયતા, આત્મસમય, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, હા, સત્ય બોલનાર, જ્ઞાન, એની પાસે જ્ઞાન હોવું જોઈએ. બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણ. હા, બ્રહ્મ કોણ છે, પરમ બ્રહ્મ કોણ છે એ બ્રાહ્મણને ખબર છે કે ભાઈ હું બ્રહ્મ છું, પણ મારી પર કોઈ પરમ બ્રહ્મ છે. અને મનુષ્ય દેહ જે મળ્યો છે તે અથોસો બ્રહ્મ જિજ્ઞાસા, જિજ્ઞાસા માટે મળેલો કે હું કોણ છું, ક્યાંથી આવેલો છું. અને એ જ જ્ઞાન એ જે બદજીવો છે અને જે સમાજ છે તેમાં એ એનો પ્રચાર કરે અને લોકોને ભગવાનની શરણમાં લાવે. આ છે વાસ્તવિક બ્રાહ્મણનું જ્ઞાન. વિવેક, બુદ્ધિ તથા ધાર્મિકતા, આ બધા ગુણો બ્રાહ્મણમાં હોવા જોઈએ, જે વાસ્તવિક શું કરે છે આ સમાજને, આ જો ગુણો એનામાં હોય છે અને એ રીતે સમાજ એનું આચરણ કરે છે, એનો ઉપદેશ ગ્રહણ કરે છે, તો સમાજ સુખેથી જીવી શકે, અન્યથા જીવી શકતો નથી. જેમ શાસ્ત્ર કહે કે ભગવાનના ચરણ છે ત્યાં શૂદ્રની ઉત્પત્તિ થઈ, હા, જાંઘો છે ત્યાંથી આપણે વૈશ્ય, બાહુમાંથી ક્ષત્રિય, હા, મુખમાંથી બ્રાહ્મણની ઉત્પત્તિ થઈ. હવે આ કળિયુગમાં બધું ઉલટું થઈ ગયું. શૂદ્ર છે તે શું કરે છે? બ્રાહ્મણનું કાર્ય કરે છે. હા, ક્ષત્રિયનું કાર્ય પણ શૂદ્ર કરે છે. એટલે જે પગ છે તે માથું બનવા માંગે છે, બાહો બનવા માંગે છે, બાજુ બનવા માંગે છે, તો શરીરને ચાલવા માટે પગ પહેલાં જોઈએ ને. હા, હવે પગ જ એમ કે હું માથું બની જાય ને માથુંનું જે સ્થાન છે તે કે હું લઈ લઉં, તો કઈ રીતના આ સંસાર ચાલશે, વ્યવસ્થા ચાલશે? આ પોસિબલ જ નથી. આજે અત્યારે બધા યુદ્ધો થઈ રહ્યા છે અને જે વ્યવસ્થા બધી ખોરવાઈ રહી છે, ગાયનું કતલ થઈ રહ્યું છે, જીવના કતલ થઈ રહ્યા છે, એનું કારણ છે કે વર્ણ વ્યવસ્થા જે શાસ્ત્રમાં બતાવી છે એ પ્રમાણે કાર્ય થતું નથી. બ્રાહ્મણની કોઈ સલાહ લેવા તૈયાર નથી. અને કળિયુગના દરેક બદજીવની બુદ્ધિ મંદ છે અને તમોગુણમાં છે. સતોગુણમાં તમે બુદ્ધિનો વિચાર કરી શકો ને નિર્ણય કરી શકો. જ્યારે સતોગુણી આહાર નથી, હા, સતોગુણી બુદ્ધિ નથી, તો નિર્ણય કેવી રીતના તમારો સતોગુણી હોવાનો, કેવી રીતના તમે શાંતિ લાવી શકશો? શાંતિ લાવવાનો કોઈ પ્રશ્ન જ નથી આમાં. તો મોસ્ટ ઓફલી લોકો, તમે બ્રાહ્મણ જો બ્રહ્મ મુહૂર્તમાં ઊભા થતા હતા, હા, અને પઠન પાઠનથી ઇતિ બ્રાહ્મણ, બધું પાઠન અધ્યયન ઇત્યાદિ કરતા હતા. આજે કળિયુગમાં મોસ્ટ ઓફલી લોકો સૂર્ય ઉદય થઈ જાય પછી ઊભા થાય, એટલે સતોગુણનો જે સમય છે તે ચાલ્યો ગયો હોય અને રજોગુણ અને તમોગુણમાં વાસ્તવિક એનું જીવન એ વ્યતીત કરે છે અને એને કારણે એની પાસે બુદ્ધિ પણ પર્યાપ્ત રહેતી નથી. તો આ રીતે આ કળિયુગના બધા બ્રાહ્મણોના લક્ષણ છે, જેને કારણે આ વ્યવસ્થા બરાબર ચાલી શકશે નહીં. આ એક ગ્રંથ બનાવ્યો છે પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજે, વર્ણાશ્રમ પર ઉદ્બોધન. એમાં મહારાજ લખે છે આ સમોદમ તપસ્યા પર, जैसे कि अलग अलग शैक्षणिक संस्थाएं है, एक शैक्षिक संस्था ऐसा होना चाहिए जहां इन बातों को सिखाया जाता हो, कैसे सत्यनिष्ठ बना जाए, कैसे आत्मसंयमी हुआ जाए, कैसे ज्ञान में पूर्ण बनाया जाए, कैसे पूर्ण पुरुषोत्तम भगवान के प्रति पूर्ण श्रद्धा बनाई जाए। आस्तिकयम, जिस तरह से इंजीनियर की आवश्यकता होती है, जिस तरह से चिकित्सक की आवश्यकता होती है, जिस तरह से अन्य कई विभागों के प्रमुख की आवश्यकता होती है, उसी प्रकार ब्राह्मणों का एक विभाग, क्षत्रियों का एक विभाग, यह शिक्षा दी जानी चाहिए। लेकिन इस युग में क्योंकि किसी की भी इसमें रुचि नहीं है, इसलिए हर कोई शूद्र है। કલો શૂદ્ર સંભવા. એટલે કળિયુગમાં બધા જ શૂદ્ર છે, વ્યવસ્થા નથી ને. ગુણના આધારે એ વિભાગો પાડતા હતા, હા, ક્ષત્રિયો, વૈશ્ય, શૂદ્રો ઇત્યાદિ. અને ગુણના આધારે કળિયુગમાં, સતયુગમાં દ્વાપર ત્રેતામાં નહીં હતું, પણ કળિયુગમાં વિશેષ કરીને ભગવાને આ વિશેષતા જીવ માટે ઉપલબ્ધ કરેલી કે જેનામાં બ્રાહ્મણના ગુણો છે, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, એ શૂદ્રકુળમાં પણ જન્મ લેતા હોવા છતાં જો એનામાં બ્રાહ્મણના ગુણ છે તો એ બ્રાહ્મણ કહેવાને લાયક છે. પ્રભુપાદ એમાં એક એક્ઝામ્પલ આપે છે કે એક ન્યાયાધીશનો પુત્ર છે, હા, પણ જો એમાં ન્યાયાધીશના ગુણ, હા, ક્વોલિફિકેશન, ક્વોલિફાય એ નથી, એ ન્યાયાધીશની ડિગ્રી પ્રાપ્ત નથી કરતો ત્યાં સુધી એ ન્યાયાધીશ નથી બની જતો. હા, ન્યાયાધીશના પુત્ર થવાથી એ ન્યાયાધીશનું પદ પ્રાપ્ત કરી શકતો નથી આ ભૌતિક જગતમાં. તો પછી જે આધ્યાત્મિક જગતનું આ જે ભગવાને આપણને જ્ઞાન આપેલું છે, તો બ્રાહ્મણના કુળમાં જન્મ લઈને જો બ્રાહ્મણના ગુણ એનામાં નથી તો એ બ્રાહ્મણ કહેવાના લાયક નથી. એ બ્રહ્મબંધુ તરીકે ઓળખાય છે, બ્રાહ્મણ તરીકે નહીં. હા, તો એ રીતે શૂદ્ર હોય, વૈશ્ય હોય કે ક્ષત્રિય હોય, પણ જો એનામાં બ્રાહ્મણના ગુણ છે આ શાસ્ત્ર પ્રમાણે, તો એ બ્રાહ્મણ કહેવાને યોગ્ય છે, એ જ્ઞાન આપવા માટે યોગ્ય છે, એ વિષ્ણુ ભક્ત હોવો જોઈએ. તો આ કળિયુગમાં આ વિશેષ ભગવાને આપણને આ ફેસિલિટી પ્રોવાઈડ કરી કે આપણે કોઈ પણ યોનિમાં હોઈએ તો આ શાસ્ત્ર અને ધર્મનું આચરણ કરીને આપણે યોગ્યતા પ્રાપ્ત કરી શકીએ. અને અત્યારે આપણે જોઈએ કે કોઈ શાસ્ત્રને આધારિત કાર્ય નથી કરતા. હા, પોતાના મન ફાવે તેમ નવા નવા નિયમો કાઢે. બ્રાહ્મણો પણ કોઈ વાસ્તુશાસ્ત્ર હોય કે હવન હોય ઇત્યાદિ હોય, કોઈ શુદ્ધતા નથી, કંઈ નથી. હા, એટલે ભગવદ્ ગીતામાં અહીંયા, અરે આમાં લખે છે અહીંયા, કુતસ્યા કશ્મલિમિદમ વિષમે સમુપસ્થિતમ અનાર્ય જુષ્ટમ સ્વર્ગયમ કીર્તિકીમ અર્જુનમ. हे अर्जुन, तुम्हारे मन में यह कल्मष आया कैसे? यह उस मनुष्य के लिए तनिक भी अनुकूल नहीं है जो जीवन के मूल्य को जानता हो। इसे उच्च लोक की नहीं अपितु अपयश की प्राप्ति होती है। એટલે અર્જુન જે પ્રશ્ન પૂછે છે ભગવાનને બધા, હા, એટલે ભગવાન એનો વિધિસર એક એક પ્રશ્નનો ઉત્તર આપે કે તું ક્ષત્રિયનું કામ નહીં કરીશ તો તું ક્ષત્રિય કહેવાને લાયક નથી. ક્ષત્રિયને કોઈ ચુનૌતી આપે છે અને એ જો એને હણવા નથી જતા તો એ મૃત્યુ બરાબર હોય. હા, તો આ રીતે ક્ષત્રિયોનું લોહી એ પ્રમાણે હતું કે કોઈને ચેલેન્જ કરે તરત જ એ ઊભા થાય. પણ આજે બ્રાહ્મણને આપણે વધારે શિક્ષા આપીએ છીએ તો આજના કળિયુગના કે ભાઈ અમને બધું ખબર છે. આપણે પુસ્તક વિતરણમાં પણ જાય તો શું કહે છે કે એમને બધું ખબર છે. જો આપણે એને ચેલેન્જ કરીશું તો એ ઉગ્ર થઈ જશે, શાસ્ત્રોક્ત જવાબ આપવા માટે એ તૈયાર નહીં હશે કે અમારી પાસે બધું જ પડેલું છે. અને અત્યારે બધું શાસ્ત્રને આધારિત કોઈ કાર્ય બ્રાહ્મણ કરતા નથી. ય શાસ્ત્ર વિધિ મૃત્સૃજ્ય વર્તતે કામકારત ન સ સિદ્ધ ન સ સિદ્ધિમવાપ્નોતિ ન સુખમ ન પરાગતિમ. ભગવદ્ ગીતામાં શ્લોક છે આ 16મા અધ્યાયમાં 23મો શ્લોક. जो शास्त्रों के आदेशों की अवहेलना करता है और मनमाने ढंग से कार्य करता है, उसे न तो सिद्धि न सुख न ही परम गति की प्राप्ति हो पाती है. હવે શાસ્ત્રોની જે અવહેલના જ કરે છે, શાસ્ત્ર પ્રમાણે ચાલતા નથી, તો એને સુખ નથી મળતું, હા, પરમ ગતિ નથી મળતી. એટલે દરેક લોકોએ વિચાર કરવો જોઈએ કે વાસ્તવિક શું આપણે જે કાર્ય કરી રહ્યા છે બ્રાહ્મણ હસ્તક, એ શાસ્ત્રોક્ત થઈ રહ્યું છે? શું બ્રાહ્મણ શુદ્ધ છે? હા, એટલે ચૈતન્ય મહાપ્રભુએ કળિયુગમાં વિશેષ સંકીર્તન યજ્ઞ આપ્યો છે કે એમાં કોઈ દોષ નથી અને એના દ્વારા જીવ સંપૂર્ણ સિદ્ધિ, હા, સંપૂર્ણ સુખ પ્રાપ્ત કરી શકે છે અને ભગવદ્ ધામ જઈ શકે છે. હરે નામ હરે નામ હરે નામ કેવલમ કલો નાસ્તે કલો નાસ્તે કલો નાસ્તે ગતિરન્યથા. હા, હરે કૃષ્ણનો ષોડશમ મંત્ર ચૈતન્ય મહાપ્રભુ આપેલો છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ. અને આ ભગવાનના મહામંત્ર એટલો પવિત્ર છે કે ચાલતા, ઉઠતા, બેઠતા, હા, તમે અપવિત્ર છો, સ્નાન કર્યું ન કર્યું તો પણ તમે આ મંત્ર લઈ શકો છો ને એટલું જ ફળ તમને પ્રદાન કરે. હા, એટલી શુદ્ધતા અને તમને ભગવાનના ચરણ સુધી તમને લઈ જાય. એમાં પ્રાર્થના છે રાધા રાણીને. આટલો સરળ રસ્તો છે, છતાં પણ આ કળિયુગના લોકો આને સ્વીકારવા તૈયાર નથી. કળિયુગના લોકો પાસે સમય. અને અહીંયા એમ પ્રભુપાદ લખે કે બ્રાહ્મણના ગુણો આ બતાવ્યા. હવે બ્રાહ્મણનો હાસ કેમ થયો? કેમ બ્રાહ્મણો બધા તપસ્યા કરવામાં અસમર્થ થઈ ગયા? તો પ્રભુપાદ લખે કે બ્રાહ્મણ વર્ગ અથવા જ્ઞાતિ ધીરે ધીરે આરામપ્રિય થઈ ગઈ, કારણ કે બ્રાહ્મણને યોગ્ય ગુણ તેનામાં ન હોવા છતાં સમાજ તેનું પોષણ કરતો હતો. અત્યારે આપણે જોયું જ છે ને કે બ્રાહ્મણમાં મોસ્ટ ઓફલી બ્રાહ્મણોમાં અયોગ્ય ગુણ છે અને સમાજ એનું પોષણ કરી રહ્યો છે. હા, એટલે આરામપ્રિય થઈ ગયા. એનામાં કોઈ કર્મકાંડ કરાવે છે, કોઈ યજ્ઞ કરાવે છે અને લોકો એમને પૈસા આપે છે, એટલે શું કરે? આરામ કરે. પણ વાસ્તવિક એનો ઉદ્દેશ્ય છે કે ધન ઉપાર્જિત કરીને એ ભગવાનની સેવામાં લગાડે, ભગવાનનો પ્રચાર કરે. આ બ્રાહ્મણનો વાસ્તવિક ઉદ્દેશ્ય છે. આજે કથાકથિત કથાકારો તમે જુઓ, ધન ઉપાર્જિત કરે છે અને શું કરે છે? ઇન્દ્રિય તૃપ્તિ કરે છે. હા, એટલે એના પાપના ભાગીદાર જેને સપોર્ટ કરે છે તે પણ બને છે અને પોતે પણ બને છે.
એટલે આ સમાજના દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કે વાસ્તવિક યોગ્ય બ્રાહ્મણ કોણ છે. બ્રાહ્મણને યોગ્ય ગુણ તેનામાં ન હોવા છતાં સમાજ તેનું પોષણ કરતો હતો, ત્યારે તેનું પતન થયું ને તે બ્રહ્મબંધુ અથવા કુપાત્ર બ્રાહ્મણ બન્યા. હા, સુપાત્ર નહીં પણ કુપાત્ર, અહીંયા પ્રભુપાદ લખે. અને ધીરે ધીરે સમાજના અન્ય સભ્યો પણ પ્રગતિશીલ જીવનમાં સામાજિક ધોરણથી નિમ્ન સ્તરે આવતા ગયા. ઇન્દ્રિય તૃપ્તિ કરવા માંડ્યા એટલે એનું સ્તર નીચે થઈ ગયું. આધ્યાત્મિક જે પ્રગતિ છે તે બધી સ્ટોપ થઈ ગઈ. અને એમાં મોબાઈલ, ટીવી, વોટ્સઅપ આજે દરેક બ્રાહ્મણ ઉપયોગ કરે છે, એનાથી એને ચાલતું નથી. પોતાના સ્ટેટસ લોકો મૂકે છે બ્રાહ્મણો કે આ અમારું સ્ટેટસ છે, અમારી કથા છે, અમારો સુવિચાર છે. હા, પણ વાસ્તવિક જીવનનો ઉદ્દેશ જે જીવને આપવો જોઈએ તેનાથી એ અજ્ઞાત રહી ગયા. તો આ સમાજની હાલત છે. તો બ્રાહ્મણમાં વાસ્તવિક ગુણ કેવા હોવો જોઈએ, બ્રાહ્મણનું આચરણ કેવું હોવું જોઈએ, બ્રાહ્મણનું શું કર્તવ્ય છે તે આપણે જાણવું જોઈએ. અને વાસ્તવિક દેશના જે રાજાઓ છે, વિશ્વના દરેક જીવ જે છે તેને આ ખાસ જાણવું જોઈએ કે મારે સુખી થવા માટે વાસ્તવિક કયા બ્રાહ્મણ પાસે જવું જોઈએ. અને એને પહેલાં તો જાણવું જોઈએ કે બ્રાહ્મણ કોણ છે. જ્યારે એને ખબર જ નથી, એ જ્યારે શાસ્ત્રનું અધ્યયન જ નથી કરતા તો એને ખબર જ કેવી રીતના પડશે? પહેલી વસ્તુ તો છે, શાસ્ત્રનું જો અધ્યયન કરે, એટલે જ તો ઇસ્કોનના ભક્તો ઘરે ઘરે જઈને આ ભગવદ્ ગીતા, ભાગવતમ ઇત્યાદિનો પ્રચાર કરે કે લોકો આને સમજે, વાંચે, એનું અધ્યયન કરે તો વાસ્તવિક ખબર પડે કે બ્રાહ્મણ કોણ છે, ભગવાન કોણ છે, હું કોણ છું, હા, કર્મ કઈ રીતે કરવું જોઈએ, કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે. પણ લોકો પાસે સમય જ નથી. તો આપણને પ્રભુપાદે, શ્રીલ પ્રભુપાદે આપણને ઇસ્કોનમાં જોડ્યા જ અને બ્રાહ્મણ કરતાં વૈષ્ણવ વધી જાય. આપણે વૈષ્ણવની કેટેગરીમાં આવીએ, વૈષ્ણવની કેટેગરી તરફ આપણે જવા, તો શું આપણે પણ ભટકી નથી ગયા ને? જે નિત્ય કર્મ બ્રાહ્મણનું છે તો બ્રાહ્મણ કરતાં વૈષ્ણવ ઉપર છે, તો વૈષ્ણવની જવાબદારી વધી જાય. હા, તો શું આપણે રોજ મંગલા આરતી, હા, રોજ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, શ્રી પ્રભુપાદના પુસ્તકો, ભક્તિ રસામૃત સિંધુ, ચૈતન્ય ચરિતામૃત ઇત્યાદિનું પઠન આપણું કર્તવ્ય છે, કારણ કે આપણે બ્રાહ્મણ કરતાં ઊંચી કક્ષાના છે અને આપણે આપણું કલ્યાણ કરે છે, પણ આપણે બીજાનું પણ કલ્યાણ કરવા જાય છે. પણ જ્યારે આપણે સ્વયં આનું આચરણ કરીશું, ભક્તો આચરણ કરે જ છે, પણ વિશેષ કરીને વધારે એમાં ધ્યાન આપશે, હા, અધ્યયનમાં, મંગલા આરતીમાં, તો એની રુચિ વધશે, ભગવાન એને પ્રેરણા આપશે અને આપણે આ બધા જીવોનું કલ્યાણ કરી શકીશું. અને વાસ્તવિક આમાં આપણે જોડાઈને બ્રાહ્મણો કરતાં વૈષ્ણવો વધારી શકીશું અને દરેક જીવનું કલ્યાણ કરી શકીશું. એટલે જ પ્રભુપાદે પ્રચાર પર મહત્ત્વ આપ્યું છે કે જેથી કરીને મારા ગ્રંથોનો એક શબ્દ, એક અર્થ પણ, એક શ્લોક પણ કોઈ વાંચશે તો એ ભક્ત બની શકે. કારણ કે જે પણ ગ્રંથો લખેલા છે તે આચાર્યની વાણી છે અંદર, અને આચાર્યની વાણી સાથે આચાર્યમાં શક્તિ પ્રદાન કરતા જાય છે. એટલે એનામાં એટલું પાવર છે, એટલી શક્તિ છે, એવી દિવ્ય શક્તિ છે કે જે પણ બદ્ધ જીવ આનું થોડુંક પણ અધ્યયન કરે છે તો એનામાં કૃષ્ણ ભક્તિ હૃદયમાં પ્રગટ થાય. આ કોઈ સાધારણ નથી. શ્રીલ પ્રભુપાદે બહુ મહેનત કરેલી છે આમાં. તો આ રીતે આ બ્રાહ્મણનું કર્તવ્ય છે, વૈષ્ણવનું કર્તવ્ય છે, ભક્તોનું કર્તવ્ય છે કે બધા જીવોને, કલયુગના જીવને ભગવાનની શરણમાં લાવો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.